બોગસ પત્રકારોનો ભોગ બનનાર માટે પશ્ચિમ કચ્છ પોલીસની અપીલ. પત્રકાર બની પ્રજાજનોને ધમકાવનાર બે બોગસ પત્રકારો વિરુદ્ધ બે ગુના નોંધાઈ ચૂક્યા છે. ભુજ શહેરમાં ખંડણીનો ગંભીર બનાવ પ્રકાશમાં આવ્યો, જેમાં બે શખ્સોએ કથિત પત્રકાર તરીકે ઓળખ આપી પ્રજાજનોને ડરાવી ધમકાવી બળજબરીથી પૈસાની માંગણી કરી હતી. પોલીસે જાહેર કરેલી માહિતી અનુસાર આરોપી ઓગણત્રીસ વર્ષીય વાજીદ અલસાદ ચાકી, મદીનાનગર બે, મોટાપીર રોડ, ભુજવાળો અને ચોત્રીસ વર્ષીય અલી મહમદ આરબ ચાકી, મોટા રેહા, તાલુકો ભુજનો રહેવાસી છે. આ બંને શખ્સો પત્રકાર હોવાનું કહી નિર્દોષ નાગરિકોને ખોટા આરોપોથી ડરાવી પૈસા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ બનાવને લઈને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર સાતસો સડતાલીસ બે હજાર પચીસ અને માનકુવા પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર ચારસો એકત્રીસ બે હજાર પચીસ હેઠળ ગુનાઓ નોંધાયા છે. આ બંને ગુનામાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો અડતાલીસ એ, ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ, ચોપન અને બાસઠ દાખલ કરવામાં આવી છે. તો વધુમાં પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા પોલીસ દ્વારા જાહેર અપીલ કરવામાં આવી છે કે જો કોઈ આ બોગસિયા પત્રકારો દ્વારા વધુ ભોગ બન્યા હોય તો તેઓ નિસંકોચ અને નિર્ભય બની police station, local crime branch Bhuj અથવા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ ભુજના helpline number zero two eight three two two five zero nine six zero પર સંપર્ક કરી શકે છે. તેઓને યોગ્ય ન્યાય મળે તેવી અપીલ પોલીસ દ્વારા ખાસ ખાતરી આપવામાં આવી છે અને ભોગ બનનારનું નામ અને માહિતી સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે તેવી પોલીસે ખાતરી આપી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.